નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર પોલીસના નાયબ પોલીસ કમિશનર ઝોન 3 અભિષેક ગુપ્તાની હસ્તક આવતી LCB સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ફુલધરા પર ગંભીર આક્ષેપો સાથે અરજી રૂપે ફરિયાદ પોલીસ કમિશનર કચેરી, પોલીસ ભવન ખાતે કરવામાં આવી. મકરપુરા ખાતે રહેતા નીતાબેન ઠાકોરે ગંભીર આક્ષેપો કરતા એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને મકરપુરા પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ તેમના પર પતિને ખોટી રીતે હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ કર્યા છે. છેલ્લા એક વર્ષથી આ પ્રકારની હેરાનગતિ કરી પ્રોહિબિશનનો ધંધો તમે કરો છો તેવા ખોટા આરોપ હેઠળ ફસાવા કરવામાં આવતી હોવાની વાત તેમણે કરી હતી. આ સાથે તો જેમને હેરાનગતિ કરવામાં આવે છે તેવા જીતેન્દ્ર ઠાકોરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમને પ્રોહિબિશનનો ધંધો કરવા માટે સતત દબાણ કરવામાં આવી રહ્યું હતું. ખોટી રીતે છેલ્લા એક વર્ષ ઉપરાંતના સમયથી હેરાનગતિ કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે મકરપુરા વિસ્તારના સામાજિક કાર્યકર વિશાલ પટેલે જણાવ્યું હતું કે તેઓ વિસ્તારમાં દારૂબંધીની કડક અમલવારી થાય તે માટે પ્રોહિબિશનના ધંધા સાથે સંકળાયેલા લોકોને સમજાવી તેમને સારા માર્ગે વાળે છે. જો કે આ પરિવાર પર થતી આ હેરાનગતિને લઈને તેઓએ આ પરિવારના પડખે રહેવાનો નિર્ણય લીધો છે અને પોલીસ તંત્ર તરફથી ઠાકોર પરિવારને ન્યાય મળે તેવી અપેક્ષા સાથે માંગ કરી છે. નોંધનીય છે કે LCB ઝોન 3ના પીએસઆઈ અને અન્ય વિરુદ્ધની આક્ષેપો અંગેની ફરિયાદ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી, ગુજરાત પોલીસ વડાના કાર્યાલય સુધી પણ કરવામાં આવી હોવાનું આવી જોવાનું હોય છે કે આ મામલામાં હવે તપાસ શું બહાર આવે છે અને શું કાર્યવાહી થાય છે.
પોલીસ ભવન આવ્યા છે. મારા પતિને આવી રીતે ના કામના હેરાન કરે છે પોલીસવાળા.
હમ.
ધંધો નથી કરતા તે વખતે કહે છે કે ધંધો કરે છે એમ.
હમ.
અને બીજું કે આવી રીતે ગમે તે ક્યાં અમે જઈએ છે તો પછવાડ આવે છે, જીપીએસ લગાવી દે છે ગાડીમાં અને અમારો પીછો કરે છે. હવે આવી રીતે હમણાં ને હમણાં ત્રણ આવી રીતે પીછો કરીને ત્રણ વાર ટક્કર મારી છે મારા હસબન્ડને. હવે બાબોય સાથે જ હતો ઈટાને. હવે ના કરે નારાયણને કંઈ થઈ ગયું હોત તો એની રિસ્પોન્સિબિલિટી કોણ લેતું? બીજું કે ધંધો અમે કરતા નથી અને એવું કે છે કે તમે ધંધો કરો છો, હેરાન કરે છે, વગર કામના નામ અંદર ઘુસાડી દે છે.
કોણ કરે છે? હમ. હમ.
હા, અને આવી રીતે ગયા વર્ષે હોતે જીપીએસ લગાઈ ગયા હતા, ત્યાં અમે કાંઈ કર્યું નહીં. બે કેસમાં ના કામના મારા હસબન્ડને ફસાયા છે, તે અમે કાંઈ કાર્યવાહી નહીં કરી. પણ આ વખતે આવી રીતે ગાડીને હોતે એક્સિડન્ટ કરવા માટે એ લોકો માંગતા હતા, મારવા જ માંગતા હતા. હું તો એટલું જ કહું છું કે મારવા જ માંગતા હતા. મારા હસબન્ડને ત્રણ ટક્કર મારી છે, ત્રણ કેટલી ત્રણ, એક જગ્યા પર નહીં, જ્યાં જ્યાં મારા ઘરવાળા ગયા છે ત્યાં ત્યાં પીછો કરીને ગયા. છેલ્લે માનપુરથી મારા નડનના થઈ ગયા હતા ભયભીત કરવા મારા ઘરવાળા, ત્યાં પછવાડી ગયા છે. અને ત્યાંથી પછી કીધું છે કે માલ લઈને તું આવ્યો છે. મારી નડનને કે છે, આમણે ધમકી આપે છે કે તારી બેનને હોય ઉઠાઈ લઈશું. હવે તમે સામાન હોય ગાડીમાં તો તમે આવી રીતે કરી શકો છો ને? ગાડીમાં કઈ હતું નહીં તો આવી રીતે ધમકી કેમ આપો છો? હે, એ પોલીસ વાળા જ છે ત્યાંના પીસીબી ને.
કોણ છે આ લોકો?
આ શું રહ્યા છે? ફોટા બોટા બધું લઈને જ આવી છું મેં.
કોણ છે આ ભાઈ?
દિગુભા છે, એક ફૂલધારા છે અને એક દેવ ભરવાડ છે.
શું કે છે આ લોકો?
એ આવી રીતે જ હેરાન કરે છે મારા ઘરવાળાને
કેટલા સમયથી હેરાન કરે છે?
એક વર્ષથી.
તમે ફરિયાદ નથી કરી કોઈ જગ્યાએ?
નથી કરી ભાઈ.
હા.
હા, અને ફરિયાદ કરીએ છીએ અત્યારે જ આવી રીતે ના કામના લઈ ગયા હતા. એ એક આખો દિવસ મારી ગાડી અંદર એ લોકોને પોલીસ સ્ટેશનમાં રાખી, મારા ઘરવાળાને બેસાડી રાખ્યો અને ત્યાં જઈને ગારો બોલે છે ને એવું કે છે કે ગામમાં રહેવું છે કે નથી રહેવું એમ. તો અમે ગામ છોડીને હાઈલા જવાના છે?
તમે ક્યાં રહો છો? ક્યાં રહો છો તમે?
મકરપુરા જ રહીએ છીએ ભાઈ, જાંબા રહીએ છીએ ડ્રીમ હેરિટેજમાં.
તમારી શું માંગ છે?
મારી માંગ એ જ છે કે મને ઇન્સાફ મળે અને કાલે ઉઠીને ના કરે નારાયણને કંઈક થયું તો હું તો બધું જવાબદારી એ લોકોને રાખીશ. મારા ઘરવાળાને થશે કે મને થશે.
શું નામ આપનું?
નીતાબેન જીતેન્દ્ર ઠાકોર.
આ રજૂઆત કરવા માટે આવ્યા છે પોલીસ ભવન કે ખોટી રીતે પોલીસવાળા હેરાન કરે છે.
હા. કોણ કરે છે?
પીએસઆઈ ફૂલધારા, દેવુર ભરવાડ અને દિગુભા, મકરપુરા ડિસ્ટર્બ.
હા. હમ. શું કે છે? શું કે છે એ લોકો?
એ એવું કહે છે કે ધંધો કરો, અને મારે ધંધો કરવો નથી. મેં વર્ષથી બેસી ગયો છું, વગર કામના બે ખોટી રીતના નામ બી ખોલ્યા છે આ વર્ષમાં મારા.
હમ.
જે પકડાય છે એવું કહે છે કે એનું નામ નથી, તો પોલીસવાળા નામ લખીને મારી પાસે 30-30 હજાર રૂપિયા બે વાર લીધા છે. પીએસઆઈ ફૂલધારા નામ ખોલ્યું છે કે તને નામ મારવાના અને તારે હાજર થવાના.
કઈ રીતે લીધા છે?
30,000 રૂપિયા બે વાર લીધેલા છે.
કઈ રીતથી લીધા પૈસા?
એ કે તારું નામ ખુલ્યું છે,
પૈસા કઈ રીતથી લીધા?
હાથથી લીધા, કેશ કેશ.
કેશ લીધા પૈસા? તમારી શું માંગ છે? તમે ક્યાં ફરિયાદ કરી?
મારી એક જ માંગ છે કે મને ઇન્સાફ મળે અને આ ખોટી રીતે હેરાન કરે છે એ મારું હેરાનગતિ બંધ થઈ જાય એટલું આ માંગ લઈને આવ્યો છે મેં અહીંયા પોલીસ ભવન.
શું નામ આપનું?
જીતેન્દ્ર કાળીદાસ પાટણવાળા.
કોની કોની જોડે ફોટા છે એ લોકોના?
એ લોકોના બુટલેગર એક છે સોનુ કરીને, હિતેશભાઈ ઉર્ફે સોનુ કનુભાઈ ઠાકોર, માંજલપુર રહે છે.
શું નામ આપનું?
મારું નામ જીતેન્દ્ર કાળીદાસ ઠાકોર.
હું વિશાલ પટેલ, સામાજિક કાર્યકર્તા. જ્યારે મેં આજે મકરપુરાની અંદર 6 મહિનાથી ચાલુ છું કે દારૂ બંધ કરાવવાનું, મારા ફેસબુકથી ચાલે છે, ન્યૂઝ ચેનલોવાળા મારા મિત્ર લોકો મારી જોડે ઊભા છે, ત્યારે આ ભાઈને જીતેન્દ્રભાઈ કરીને એમની પર ખોટી ખોટી આવું કરી રહ્યા છે. એક વર્ષથી એમને હેરાન કરતા હતા. જ્યારે એમના જીતેન્દ્રભાઈ એમના વાઈફ મારી પાસે આવીને મને કીધું કે વિશાલભાઈ આવું આવું છે તો તમે અમને સપોર્ટ આપો, તો આજે મેં એમને જાહેર ટેકો કરી રહ્યો છું. કમિશનર સાહેબને બી કહેવા માગું છું કે આવી રીતે જે આ ત્રણ વ્યક્તિ છે,
કોણ વ્યક્તિ?
ફુલધરા સાહેબ, પછી મેહુલ ભરવાડ છે અને ડીગુબા, જે મકરપુરા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં છે ડીગુબા, બરાબર છે. તો આવી રીતે લોકોને હેરાન કરશો તો જ્યારે તમે બધા બુટલેગરો જોડે ત્યાં બેસો છો, જ્યારે તમારા આખા મકરપુરામાં દારૂ વેચાઈ રહ્યો છે ખુલ્લેઆમ, ત્યારે તમને નથી દેખાતું? જે નિર્દોષ માણસ ત્યાં ધંધો નથી કરી શકતો, જ્યારે આપણા મારા કહેવાથી મેં એમને સમજાય કે ભાઈ આપણા ધંધો નથી સારો મકરપુરામાં, ત્યારે એ વ્યક્તિએ આપણો માનીને બંધ કરી દીધું. ત્યારે આ ત્રણ ત્રણ વ્યક્તિઓ એવું કહેવા માંગે કે તું ધંધો કર, જબરજસ્તીની પર ધંધો કરાવે છે, એની ગાડીમાં જીપીઆરએસ લગાવે છે, આ તો ખોટું કરી રહ્યા છે. તો કયો કમિશનર સાહેબને એવું કહેવા માગું છું કે તમારા થ્રુ આ લોકો જીપીઆરએસ લગાવ્યું છે, તો આ ભાઈને ન્યાય આપજો. બસ એક રિક્વેસ્ટ કરવા હું આવ્યો છું. આ.